હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મેથીદાણા અને જીરાનું જો તમે આવી રીતે સેવન કરશો તો તમારા શરીરની ચરબી ચોક્કસ ઓગળી જશે, તમારા શરીરની લટકતી ફાન ચોક્કસ ગાયબ થઈ જશે, સાથે સાથે તમને અઢળક ફાયદાઓ થશે. અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, સ્પેશિયલી weight loss કરવાનો, વજન ઘટાડવાનો. તમારા શરીરની ચરબી પણ એકદમ ઓછી થઈ જશે માત્ર ને માત્ર આ નાનકડા ઉપાયની મદદથી. ચરબી તો ઓછી થશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. આ ઉપાયની મદદથી તમારા શરીરનું ફેટ ઓછું થશે, તમે ફેટમાંથી ફિટ બનશો ને ધીરે ધીરે તમને ઘણા બધા ફાયદાઓ પણ થવા લાગશે. મિત્રો, આ ઉપાય છે એ ખૂબ સરસ મજાનો છે, સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા જેવો છે અને સાથે 100% અસરકારક છે. આ ઉપાય તમારા શરીરની ચરબી તો ઘટાડે છે, સાથે સાથે તમને ઘણી બધી રીતે ઉપયોગી છે, તમને બેનિફિટ્સ આપે છે. આ ઉપાયની મદદથી તમારું વધતું વજન કંટ્રોલ થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ એકદમ ઝડપથી ઓગળી જતી હોય છે. મિત્રો, અહીંયા આપણે આ બંને વસ્તુની સાથે ત્રીજી વસ્તુ લેવાની છે જે તમારા શરીરની ચરબીને ઓગાળે છે, એ છે તજ. તો અહીંયા આપણે પહેલી આંગળી જેટલા બે તજના લાકડા લઈશું. તો આ તજ હોય છે એની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે. ચોક્કસ તમારું weight loss કરવું હોય તો હું કહું છું એવી રીતે તમે આ ઉપાય ચોક્કસ ફોલો કરો. એના માટે 50 ગ્રામ મેથીદાણા, 50 ગ્રામ જીરું અને તજ, આ ત્રણે ત્રણ વસ્તુઓને આપણે તડકે તપવી દઈએ. ઓછામાં ઓછું 30 મિનિટ સુધી આપણે તડકે તપેલું રાખવાનું છે, જેના કારણે જે વિટામિન્સ ડી તડકાનું હોય છે એ પણ થાય, સાથે હવાનો ભેજ દૂર થાય અને આપણો જે weight loss powder હોય છે તે આપણને 100% રિઝલ્ટ આપનારો બને. તો હવે અહીંયા સરસ મજાનો weight loss powder બનાવી લઈએ. તો હવે અહીંયા આપણે ત્રણે ત્રણ વસ્તુ જે તજ લીધા છે, મેથી દાણા અને જીરું, આ ત્રણેયનો બનાવ્યો છે weight loss powder. અને આ વેઇટ લોસ પાઉડરનું સેવન તમારે રાત્રે સૂતા પહેલાં એક ચમચી કરવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે આ weight loss પાઉડરનું સેવન કરો છો ત્યારે તમારે એક ધ્યાન રાખવાનું છે કે હુંફાળું ગરમ ગરમ હોવું જોઈએ. સાથે સાથે જ્યારે પણ આ weight loss પાઉડરનું સેવન કરો છો ત્યારે એ પણ વાતોનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા જે તમે weight loss પાઉડરનું સેવન કરો છો એ weight loss powder તમારા શરીરની ચરબી ઘટાડવા માટે છે, તમારા શરીરની ચરબી વધારવા માટે નથી. એટલે જ્યારે પણ તમે આ ઉપાય અજમાવો છો ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવાનું છે અને ઘરમાં ને ઘરમાં નિયમિત રીતે 10થી 15 મિનિટ સુધી ચાલવાનું છે. બસ આટલું કરો તો તમને 100% રિઝલ્ટ મળશે.